નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે Vadodara માટે ખૂબ દુઃખદ સમાચાર છે, કારણ કે ભારતીય ટીમના પૂર્વ કપ્તાન ડી.કે. ગાયકવાડનું આજે અવસાન થયું છે. 98 વર્ષની વયે તેઓનું અવસાન થયું છે. ત્યારે તેમને ખાસ કરીને જ્યારે આ વાત કરવામાં આવે તો ડી.કે. ગાયકવાડ વિશે, તેઓ 1952થી 1961 સુધી આ તેઓ ક્રિકેટ રમ્યા હતા અને અત્યારે તેઓના નિવાસસ્થાને તમામ જે સ્નેહીજનો આવી રહ્યા છે એક બાદ એક. તેઓની વાત કરવામાં આવે તો તેઓ 11 ટેસ્ટ મેચ રમ્યા છે અને ત્યાર સુધી તેઓ 350 રન માર્યા હતા. અને ફર્સ્ટ ક્લાસની વાત કરવામાં આવે તો તેઓ 6000ની આસપાસ તેઓનો સ્કોર રહ્યો છે. સાથે તેઓ વાત કરવામાં આવે તો તેઓનો જન્મ Vadodara શહેરમાં થયો હતો અને રાઇટ હેન્ડ એટલે કે જમણા હાથથી તેઓ રમતા હતા અને right arm medium leg break એટલે કે તેઓ સ્પિનર તરીકે તેઓ બોલિંગ કરતા હતા ભારતીય ટીમમાં. અને આપણા ભારતીય ટીમના પૂર્વ કપ્તાન પણ રહી ચૂક્યા છે દત્તાજી કૃષ્ણરાવ ગાયકવાડ, જેઓ હવે આપણી વચ્ચે રહ્યા નથી. ત્યારે તમામ જે નયન મોંગિયા, તમામ જે ક્રિકેટરો છે Vadodara ના, તે પણ અહીં આવ્યા છે. એક ખાસ કરીને 27 ઓક્ટોબર 1928માં તેઓનો જન્મ થયો હતો અને 98 વર્ષે તેઓનું આજે નિધન થયું છે. પહેલાં તેઓ બરોડા તરફથી રમતા હતા અને ત્યારબાદ તેઓ ઇન્ડિયાની ટીમમાં રમ્યા હતા. બોલિંગમાં પણ તેઓ અત્યાર સુધી ટેસ્ટની અંદર કહેવાય છે કે ફર્સ્ટ ક્લાસની અંદર 1000 ઉપરાંત તે કહેવાય છે કે રન આપ્યા છે અને 25 વિકેટ લીધી છે. અને તેઓનું બેસ્ટ બોલિંગની વાત કરવામાં તો 117 રન આપીને 4 વિકેટ લીધી હતી. હા, દત્તાજીરાવ ગાયકવાડ જેઓ આપણી વચ્ચે રહ્યા નથી. આજે સવારે વહેલી સવારે અંતિમ શ્વાસ લીધા હતા અને એક બાદ એક કહેવાય છે કે તેઓ સ્નેહીજનો સાથે ક્રિકેટરો પણ અહીંયા આવી રહ્યા છે. નયન મોંગિયા હાલ જ અત્યારે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે. ખૂબ જૂના આ ખેલાડી હતા ડી.કે. ગાયકવાડ, દત્તાજી કૃષ્ણરાવ ગાયકવાડ.
Vadodara ની આ ખોટ કદાચ ક્યારેય નહીં ભૂલાય, કારણ કે તેઓ કહેવાય છે કે ઇતિહાસમાં પહેલી વાર ક્રિકેટર હતા જેઓ Vadodara તરફથી, એટલે કે બરોડા તરફથી તેઓ રમતા હતા અને ત્યારબાદ ઇન્ડિયાની ક્રિકેટ ટીમમાં તેઓ સમાવેશ થયો હતો ને 1952થી 1961 સુધી તેઓ આ ક્રિકેટ રમ્યા હતા. 1952માં તેઓનું ડેબ્યુ થયું હતું અને 1961માં તેઓએ વિદાય લીધી હતી ક્રિકેટમાંથી. ત્યારે આજે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. 98 વર્ષની વયે તેઓએ તેમનું નિધન થયું છે. ત્યારે Vadodara માં સાથે ક્રિકેટ રસિકોમાં પણ કહેવાય છે કે શોકનું મોજું ફરી વળ્યું છે, કારણ કે ડી.કે. ગાયકવાડ એક સારા ખેલાડી હતા, લોકો માટે પ્રેરણા સ્ત્રોત હતા, કારણ કે તેઓને જોઈને જ અનેક ખેલાડીઓ Vadodara ના ઉભરતા જે ખેલાડીઓ છે તેઓ માટે પ્રેરણાદાયક હતા. ને મારા કેમેરામેનને કહીશ કે તેઓનો આ ફોટો બતાવે. આજે ડી.કે. ગાયકવાડ જે હવે આપણી વચ્ચે રહ્યા નથી. દત્તાજીરાવ ગાયકવાડ ખૂબ જૂના અને જાણીતા અને Vadodara સહિત કહેવાય છે કે બરોડા, અને ત્યારે બરોડાનું નામ હતું અને ત્યારબાદ તેઓ ઇન્ડિયા ક્રિકેટ ટીમમાં સામેલ થયા હતા. ત્યારે આજે સવારે કહેવાય છે કે અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે તમામ જે ક્રિકેટરો છે, એક બાદ એક ક્રિકેટરો તેઓના અહીંયા નિવાસ સ્થાને આવી રહ્યા છે. ત્યારે આ Vadodara ની ખોટ કદાચ ક્યારેય નહીં પૂરી શકાય. Vadodara ના અને એટલે કે બરોડાના આ પહેલા ખેલાડી કહેવાતા હતા અને તેઓ ભારતીય ટીમના કપ્તાન પણ રહી ચૂક્યા છે. ત્યારે આજે તેઓએ વહેલી સવારે અંતિમ શ્વાસ લીધા છે. એક બાદ એક જે ક્રિકેટરો છે Vadodara ના, જે અત્યારે હાલ નયન મોંગિયા સહિતના જે ક્રિકેટરો છે, પૂર્વ ક્રિકેટરો ભારતીય ટીમના, તે અહીંયા આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Suraj Solanki, Spark Today News, Vadodara.